Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું જૈન સ્પેશિયલ ઉછળતા પાણીની ઢોકળી. આ ઢોકળી એટલી સરસ, એટલી સુપર બને, એટલી સહેલી બને છે અને સાવ ઓછા મસાલાથી તો પણ એટલી ટેસ્ટી. તો ચાલો શરૂ કરીએ. આના માટે આપણે સૌથી પહેલાં લોટ બાંધીશું. મેં 1 કપ ઘઉંનો લોટ લીધેલો છે. આ આપણે રોટલી કરીએ તે જ લોટ છે. હવે તેમાં 1 ચમચી તેલ એડ કરીશું, સ્વાદ મુજબ મીઠું અને પિંચ બેકિંગ પાવડર એડ કરીશું. ત્યારબાદ 5 ચમચી જેટલો અજમો એડ કરીશું અને પિંચ જેટલી હળદર એડ કરીશું. પછી બરાબર મિક્સ કરી અને પાણીથી આપણે થેપલાનો લોટ બાંધીએ તેવો લોટ બાંધી લેશું. લોટ સાવ ઢીલો કરવાનો નથી. આપણે થેપલા બનાવીએ તેવો, ક્યારે કેવો લોટ કરીએ તેવો લોટ રેડી કરી લેશું. હવે થોડું તેલ નાખી અને લોટને બરાબર કૂણવી લેશું. લોટ એકદમ સરસ રીતે કૂણવાઈ જાય. હવે આપણે બરાબર તેને કૂણવી લઈ અને તેમાંથી નાના નાના લુવા કરી અને હાથેથી એકદમ નાની સાઈઝની પૂરી રેડી કરીશું. ફ્રેન્ડ્સ, તમે મોટું આખી રોટલી વણી અને તેના કાપા પાડી અને તેવો શેપ પણ આપી શકો છો, પણ આ શેપ ખૂબ જ સરસ લાગે છે. આવી નાની નાની હાથેથી થેપી અને પતલી પૂરી કરવાની છે. આનો લુક એકદમ સરસ આવે છે અને ખાવામાં તો એટલી ટેસ્ટી કે વાત જ ના પૂછો. અત્યારે પર્યુષણ ચાલતા હોવાથી સાવ ઓછા મસાલા પડે છે, તેમ છતાં પણ આ એકદમ સરસ અને એકદમ મસ્ત લાગે છે. જુઓ, આપણી બધી dhokli થઈને રેડી છે. હવે આપણે એક બાઉલ લેશું અને તેમાં 2 ગ્લાસ પાણી ગરમ કરવા મૂકીશું. ફ્રેન્ડ્સ, આટલી dhokli હોય તો 2 ગ્લાસ જેટલું પાણી આમાં જાય છે. હવે આપણે તેમાં અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, 5 ચમચી જેટલી હળદર, સ્વાદ મુજબ મીઠું, 5 ચમચી ગરમ મસાલો અને 5 ચમચીથી સેજ ઓછો એટલો આપણે આમચૂર પાવડર ખટાશ માટે નાખીશું, કેમ કે પર્યુષણ ચાલતા હોય તો જૈન ભાઈ બહેનો લીંબુ, આદુ મરચાં એવું કશું જ ખાતા નથી હોતા, લીલોતરીનો ઉપયોગ નથી કરવાનો. હવે આમાં આપણે 1 ચમચી જેટલી ખાંડ એડ કરી અને બરાબર ઉકળવા દેશું. ફ્રેન્ડ્સ, કોઈ પણ જાતના મસાલા વગર પણ આ dhokli એટલી સરસ અને એટલી સુપર બનશે ને કે હું તમને શું કહું, તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. પાણી ઉકળી જાય એટલે આપણે બધી ઢોકળીને ફટાફટ એડ કરી દેવાની છે. ત્યારબાદ મીડિયમ ગેસ રાખી અને તેને ચડવા દેવાની છે. ચડવા માંડશે એટલે બધી dhokli તેની મેળે ઉપર આવી જશે. હવે આપણે એનો ગ્રેવી થોડીક ઘટ કરવા માટે 1 ચમચી જેટલો ઘઉંનો લોટ લેશું અને તેમાં 2 ચમચા જેટલું પાણી એડ કરી અને તેને ડાયલ્યુટ કરી લેશું. તમે ચણાનો લોટ પણ લઈ શકો છો. હવે આપણે તે ઉકળતા પાણીમાં નાખી દેશું. ફ્રેન્ડ્સ, પાણી ઉકળે એટલે આમાં dhokli નાખવાની, એટલે આનું નામ ઉછળતા પાણીની ઢોકળી છે. એકદમ સાદી રીતે તો પણ આ ખૂબ જ સરસ લાગે છે. આપણે નોર્મલ બનાવતા હોય તો તેમાં આદુ મરચાંની પેસ્ટ, કોથમીર બધું વગેરે નાખી શકીએ, પણ અત્યારે આપણે paryushan special બનાવીએ છીએ તો કશા જ લીલોતરીનો ઉપયોગ કરતા નથી. હવે આપણે તેને ચેક કરી લઈએ, આપણી dhokli રેડી થઈ ગઈ છે. હવે આપણે તેના માટે એક તડકો રેડી કરી લેશું, પણ પહેલાં આપણે 1 ચમચો તેલ મૂકી અને તેમાં 1 ચમચા જેટલા સિંગદાણા ફ્રાય કરી લઈએ. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે એ જ તેલમાં 5 ચમચી જેટલી મેથી, 5 ચમચી જીરું અને 5 ચમચી રાઈ એડ કરી અને તડકો રેડી કરીશું. ત્યારબાદ 2 લાલ મરચાં, 1 બાદિયાન એડ કરીશું અને ત્યારબાદ 1 તેજપત્તું એડ કરીશું. ફ્રેન્ડ્સ, બાદિયાન ન હોય તો પણ ચાલે. હવે આપણે એ વઘારને ઉપરથી લઈ ગેસ ઉપરથી અને ત્યારબાદ તેમાં થોડી હિંગ અને થોડું લાલ મરચું એડ કરી અને વઘાર આપણો ઢોકળીમાં રેડી દેશું. આનાથી ઉપર એકદમ તેલવાળું સરસ લાગશે અને તેનો લુક ખૂબ જ સરસ આવે છે. જુઓ, લાગે છે ને એકદમ જોરદાર. સામાન્ય dhokli કરતાં આ dhokli એકદમ ટેસ્ટી લાગશે. તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. જુઓ, જોતાં જ ખાવાનું અને બનાવવાનું મન થઈ જાય એવી dhokli રેડી થઈ છે. છે ને એકદમ જોરદાર, લુકમાં જેવી જોરદાર, ખાવામાં એટલી જ મજેદાર છે.
ફ્રેન્ડ્સ, તમે આમચૂર પાવડરની જગ્યાએ આંબલી અને ખાંડની જગ્યાએ ગોળનો યુઝ પણ કરી શકો છો. હવે આપણે તેને જે આપણે સિંગદાણા તળ્યા હતા તેનાથી ગાર્નિશ કરીશું, કેમ કે આપણે આમાં કોથમીર કે એવું કશું નાખતા નથી. છે ને એકદમ જોરદાર. ફ્રેન્ડ્સ, જૈન ભાઈ બહેનો માટે સ્પેશિયલ એવી આપણે ઉછળતા પાણીની ઢોકળી રેડી છે, તો તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.